વિડિયો જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા.
બબાલ થઈ ભાઈ,
એ આ તો થયા કરે, બબાલનું શું છે?
બબાલ થઈ બબાલ.
બબાલ તો થયા કરે, બબાલનું શું છે? કોલેજમાં એટલે કેવી મજા આવતી નહીં હારું? હે હરીભાઈ, હારું જલસા કરતા નહીં, આમ બધાને હેરાન કરતા.
બહુ મજા આવે, બહુ મજા આવે.
હે એ તો આપણો ધંધો જ શું હતો?
હેરાન કરવામાં નંબર વન તું જ છે, બરાબર? તારો ધંધો છે, બહુ હેરાન કરતો હતો.
આપણે હેરાન, આપણે બધાને હેરાન કરવાનો ધંધો હતો યાર.
તો શાંતિ રાખ, તારે કોઈક હેરાન કરવા વાળું મળશે તને.
દેખા દેખા જે થાય ત્યારે દેખા જાયગા.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ચલો હું જાઉં.
કેમ
બસ એમ.
આવું મૂકવા?
ના ના, બસ બસ.
હા તો વાંધો નહીં, જાઓ.
કોલેજમાં કોણ હતા?
મારા
अरे मारा ना,
આઈપીએલ
और बहुत ज्यादा हो रहा है नहीं तो कुछ बोल डाला।
बोल डाला, क्या माल आ रहा है।
हाँ
એમના ખાલી નંબર આપો.
તારા ઘરે તારી મા બેન નથી?
આ લાફા જવા બહુ મોંઘો પડશે.
બહુ ખોટું કર્યું. આ જોઈશું.
જોયું, એક લાફાનો જવાબ કેવો લીધો આપણે.
અરે મસ્ત કામ કર્યું, કોઈને મોં બતાવવા લાયક નહીં રે.
તો ભાઈ
હવે જો કેવો ઘમંડ કરે છે, હવે નીકળી બતાવે તો ખબર પડે.
નહીં નીકળે ને, ઘરમાંથી જ નહીં નીકળે.
હા, હવે જોઈએ કે રીતના નીકળે. બહુ ઘમંડ હતો એને નહીં?
થઈ ગયું પૂરું એનું ચેપ્ટર ક્લોઝ.
હવે કોઈને ફેસ બતાવવા લાયક નહીં રે.
નહીં જ રે.
હા સોનલ બોલ. ના હોય, બસ તું ત્યાં જ રહ, હું હમણાં જ આવું છું, આવું જ છું, હું આવું જ છું. કૈલાસબેન, સોનલને લાવો.
માફ કર દો હમકો, માફ કરી દો મને, માફ કરી દે, બીજી
માફ કર દો, બીજી વાર નહીં થાય.
સોનલ આઈ જા, તારો બદલો લઈ લે.
વખત નહીં થાય, નહીં થાય બીજી વખત.
કેમ છે મિત્રો, જોયું તમે અમારો વિડીયો? અને જો તમને ગમ્યું હોય ને તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ચેનલનું નામ તો ખબર છે ને, Gabru Gujju.
Gabru Gujju.